Gujarat રાજ્યમાં રાજકીય ગરમાવો વધી રહ્યો છે. એક તરફ રાહુલ ગાંધીનો પ્રવાસ હવે નક્કી કરવામાં આવ્યો છે, જ્યારે બીજી બાજુ અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન પણ ગુજરાતના પ્રવાસે છે. આગામી 26મી જુલાઈએ કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવશે. તેમના આ પ્રવાસ દરમિયાન ખાસ કરીને નવનિયુક્ત જિલ્લા અને શહેર સ્તરના કોંગ્રેસ પ્રમુખો સાથે બેઠક યોજશે. પાર્ટીના સંગઠન માળખાને વધુ મજબૂત બનાવવા માટે આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ સાથે જ જિલ્લા પ્રમુખો માટે ખાસ તાલીમ શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આગામી યોજનાઓ અને પાર્ટી કૌશલ્ય પર માર્ગદર્શન આપવામાં આવશે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી બાદ કોંગ્રેસ સતત તેનું પ્રદર્શન નબળું પડતું જઈ રહ્યું છે, ત્યારે પક્ષના અનેક દિગ્ગજ નેતાઓ ભાજપમાં જોડાઈ ગયા છે. આ સ્થિતિમાં હવે કડી અને વિસાવદર બેઠક પર પણ કારમો પરાજય થતાં કોંગ્રેસ નામશેષ થઈ હોય તેવી સ્થિતિ સામે આવી છે. પક્ષના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદ ફરીવાર ગુજરાતની કમાન અમિત ચાવડાને સોંપવામાં આવતા વધુ નારાજગી ઊભી થઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ અગાઉ કોંગ્રેસ દ્વારા જિલ્લા, તાલુકા અને શહેર પ્રમુખોની કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા નિમણૂક કરવામાં આવી હતી અને આ નિમણૂકો થયા બાદ પણ પક્ષમાં આગેવાનોમાં નારાજગીનો સૂર રેલાયો, ત્યારે હવે લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી ફરીવાર ગુજરાત આવશે અને જુલાઈ મહિનાના અંતમાં રાહુલ ગાંધી નવા પ્રદેશ પ્રમુખની ઉપસ્થિતિમાં ગુજરાતમાં નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખો સાથે બેઠક કરશે અને આ ઉપરાંત જિલ્લા પ્રમુખોની તાલીમ શિબિર પણ યોજવામાં આવશે. કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં યોજાયું તે સમયે રાહુલ ગાંધીએ અમદાવાદ કોંગ્રેસના કાર્યકરોને સંબોધિત કર્યા હતા અને તેમણે લગ્ન અને રેસના ઘોડાને અલગ કરીને પક્ષના સંગઠનને મજબૂત કરવા આહવાન કર્યું હતું. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર અને ભાજપ સાથે મળીને કામગીરી કરનાર નેતાઓ અને કાર્યકરોને પક્ષમાંથી હાંકી કાઢીને સંગઠનને મજબૂત કરવા આહવાન કર્યું હતું. પરંતુ નવી નિમણૂકો થયા બાદ પક્ષમાં રેસનો ઘોડો અને લગ્નના ઘોડા વચ્ચે જાણે ખેંચતાણ ઊભી થઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે અને આ સ્થિતિમાં રાહુલ ગાંધી ફરીવાર ગુજરાત આવી રહ્યા છે. Bureau report, Gujarat Tak.